આજે આપણે બનાવીશું ઉત્તરાખંડની રેસીપી એક, એ અડદની દાળમાંથી બનાવવામાં આવે છે. ગઢવાલી ભાષામાં એ લોકો અડદની દાળના પકોડા કહેતા હોય છે અને એ લોકો એની અંદર પથ્થર ઉપર અડદની દાળને લસોડતા હોય છે અને એની અંદર એ લોકો મરચાં અને આદું નાખતા હોય છે અને તળતી વખતે પકોડાની ઉપર તલ નાખતા હોય છે. ઉપર અડદની દાળને આપણે ચાર કલાક પલાળી રાખી હતી. હવે આપણે મરચાં અને આદુને ગ્રાઇન્ડ કરીશું. હવે આપણે અડદની દાળ ક્રશ કરીશું. આમાં પાણી નાખવાનું નથી હોતું. ક્રશ કરશું. તે દરદરી ક્રશ કરવાની, એકદમ ઝીણું બી નહીં ને એકદમ મોટું પણ નહીં. હવે આપણે બીજી દાળ ક્રશ કરી દઈશું. ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે આપણે એમાં લીલો મસાલો નાખીશું, આદુ અને મરચાં, અને એમાં મીઠું નાખીશું અને આપણે સરસ રીતે એને મિક્સ કરીશું. આપણે એમાં હળદર નાખવી હોય તો નાખી શકીએ થોડીક.
અને બહુ જ ફેટવાનું હોય છે. આપણે હવે પાણીવાળો હાથ કરતાં કરતાં આ વડાને થેપીશું. અને એની ઉપર આપણે તલ નાખીશું, સફેદ અને કાળા. આપણને હાથેથી ફાવે તો હાથેથી પણ મૂકી શકાય. આપણે ગોળ બનાવવો હોય તો પણ બની શકે.
આપણા પકોડા તળાઈ ગયા છે. હવે આપણે એને નિતારીને કાઢીશું. ઉત્તરાખંડના અડદની દાળના પકોડા તૈયાર છે. ગઢવાલી ભાષામાં ઉડદ દાળના પકોડા કહેવામાં આવે છે અને એ લોકો તહેવારમાં બનાવે છે, શુભ પ્રસંગોમાં પણ બનાવે છે. એ લોકો આ પકોડાને ઘી સાથે, લાલ ચટણી સાથે, કોથમીર મરચાંની ચટણી સાથે ખાતા હોય છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.